પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, C C T V camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
Narmada જિલ્લાના રાજપીપળા શહેરની કરજણ નદીમાં ડૂબી ગયેલા યુવકનો મૃતદેહ મળી આવ્યો. કલાકોની શોધખોળ બાદ મૃતદેહ મળી આવ્યો. રવિવારના રાતના સમયે રાજપીપળાના કરજણ નદીના ઓવારા પર ગણેશ વિસર્જન કરવા માટે ગયેલા પચીસ વર્ષના એક યુવક વિસર્જન કરતી સમયે અકસ્માત રીતે પાણીમાં પડી જતા ડૂબી ગયો હતો. અંધારામાં ગણેશ વિસર્જન કરવા જતા અકસ્માત સર્જાયો હતો એવું ગણેશ વિસર્જન કરવા આવેલા લોકોનું કહેવું હતું. લોકો દ્વારા અકસ્માતની જાણ રાજપીપળા નગરપાલિકાની ટીમને જણાવતા સમસ્ત ટીમ રાતના સમયે નદીમાં લાપતા થયેલા યુવકની શોધખોળ હાથ ધરી હતી. તેમ છતાં પાણીમાં ડૂબી ગયેલા યુવકનું રાતના સમયે કોઈ પત્તો નહીં લાગતા બીજા દિવસે સોમવારે પર આખો દિવસ નગરપાલિકાની ટીમ અને એનડીઆરએફની ટીમ નદીમાં શોધખોળ કરતા યુવકનો કોઈ પણ પત્તો લાગ્યો ન હતો. ગતરોજ મંગળવારના દિવસે સવારે નવ વાગ્યે કરજણ નદીમાંથી યુવકનો મૃતદેહ પાણીમાં તરતી હાલતમાં નજરે પડ્યો હતો. જેની જાણ રાજપીપળા પોલીસને થતાં રાજપીપળા પોલીસ દ્વારા નદીમાંથી ડૂબી ગયેલા યુવકના મૃતદેહને બહાર કાઢીને એમ્બ્યુલન્સ દ્વારા સરકારી દવાખાનામાં પીએમ અર્થે મોકલી આપવા આપી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. Yakub Patel.